જય સિયા રે જય સિયા ક્યાં હોય સિયા અરે છે મેં કહેતા હું રા છોડો અરે પણ આ પીવાનું પાણી જાય છે બાપુ પાણી તો સામને પૂરા સમુંદર અરે અરે ડોબા પાણી તો ખારું છે कि तुम साधु लोग बहुत चमत्कारी होता है मुर्दे को भी जिंदा कर देता है और आसमान से बरसात भी बरसा सकता है तो तुम इस समुंदर के पानी को बोल दो कि वो खारा पानी छोड़कर मीठा पानी दे तुम साधु बाबा किधर गया तुम्हारा चमत्कार और तुम्हारा मैजिक चमत्कार सब किधर गया हमको तो मालूम ही था कि तुम्हारे पास चमत्कार बमत्कार कुछ नहीं है ये सब सच नहीं होता तेरे पास कोई पावर नहीं है तुम लोगों को उल्लू बनाता है उल्लू तुम लोगों को चीट करता है बोलो चुप क्यों हो गए बाबा दिखा दो तुम्हारा पावर दिखा दो હે પતિ પાવની આ સાધુ સંતોની કસોટી મંડાણી છે માં તું જેમ શંકર ભગવાનની જગામાં પ્રવેશ પામી હતી એમ આજે મને પ્રમાણ દે માં આજ મને પ્રમાણ દે જય શ્યા રામ તમારો પાડવો છે પાડો પાડો જય શિયા તમારો પાડ બાપા જયારામ જય શ્યારામ ગુરુ મહારાજ જય શિયા ભક્તિરામ અહીસો મારી બાજુમાં કલ્યાણ કરો જેવી એવી ઈચ્છા છે કે ગુરુ દક્ષિણા રૂપે આપ મારી પાસે કઈક માંગો નહી ભક્તિરામ નહી તમારી અમી દ્રષ્ટિ અમારા ઉપર છે અને ગુરુના નાતે હવે તમે અમારી પાસેથી એવું કંઈક આપો કે મારે તમારી ભક્તિ તો બજરંગ બની જેવી છે જાઓ બજરંગી આખા વિશ્વમાં તમે બજરંગદાસ તરીકે ખ્યાતિ પામશો ગામે ગામ બજરંગદાસ બાપાના નામના હરિહરના નામના સાથ પડશે તમારા નામ અને તમારા દર્શન થી લોકોનું કલ્યાણ થશે કલ્યાણ મળશે આપની આજ્ઞા શિરો જય શ્યારા જય શિયા